હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. મારો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે કરવાનો સોડાનો ચેલેન્જ. આપણા
अच्छा, ठीक है।
પૃથ્વીભાઈ છે ને એની હારે, બરોબર? એની યુટ્યુબમાં ચેનલ છે પૃથ્વી લાઈફસ્ટાઈલ વ્લોગ, તો એ ભાઈને સપોર્ટ કરજો.
લો.
એ ભાઈ હજી બહુ મહેનત કરે છે મારી જેમ, તો એને સપોર્ટ કરજો. અને
अच्छा, हमको सिखा रिया है।
આ અમારી ચેનલનો પહેલો વિડીયો છે, ચેલેન્જ વિડીયો. તો કમેન્ટમાં કહેજો વિડીયો કેવો લાગ્યો. અને બધાયનું આજના વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાયને મારા Jay Mataji, જય દ્વારકાધીશ, જય ઠાકર ને જય ચામુંડમાં. તો વિડીયોમાં બન્યા રહીજો અને એન્ડ સુધી વિડીયો જોજો અને કમેન્ટમાં કહેજો કે વિડીયો કેવો લાગ્યો, બરોબર? બાકી વિડીયોમાં જોડાયેલા રહીજો. અને હવે અમે કરીશું સોડાનો ચેલેન્જ ચાલુ. આ જો તમને પાછળ દેખાય છે,
અરે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા
ये कोई तरीका है भीख मांगने का?
બરાબર. અને વિડીયો કહેજો કમેન્ટમાં ખાસ કેવો લાગ્યો. એ પહેલો વિડીયો છે ચેલેન્જનો, બરોબર?
સ્ટાર્ટ કરવાનું એ કાંઈક બોલવું પડશે ને ભાઈ.
હા, તો હવે છે ને આપણે ટાઈમર ચાલુ કરી દઈએ. 3 મિનિટમાં સોડા પીવાની છે, બરોબર? કોણ કેટલી સોડા પીવે એ જોવાનું. જીત આપણી પાકી છે, કેમ કે આ ભાઈ છે ને એનાથી મને નથી લાગતું કે આનાથી એક સોડા આખી પીવાય.
હું જ પીવાનો છું જાજી સોડા, જોજો. આપણો હાથ ભાંગલો છે ને તો એનીથી વધારે પીવાની સોડા, જોજો.
એટલે રાણો રાણીની રીતે આપણે જ જીતવાના છીએ. આ બધા ભલે આટલી સોડા મૂકી એની બાજુ, પણ આપણે જોઈ આજ કોણ વધારે પીવે.
કે આપણે બે જોઈએ કોણ પીવે સોડા વધારે.
અને આમાં છે ને જો ટાઈમર ચાલુ કરી દઈએ છીએ, 3 મિનિટમાં પીવાની છે.
હાલ.
3 મિનિટે સ્ટોપ થઈ જાય વિડીયો, બરોબર? એટલે પછી ગદ્દારી નહીં હાલે. હવે સોડા હાથમાં હોય તો અડધી પીધી હોય ને નહીં ગણાય, આખી જ પીવાની, બરોબર?
હા હા, આખી જ પીવાની. હાલ ને જોયું કોણ વધારે પીવાય.
થઈ જાય. આપણે ટાઈમર ચાલુ કરી દઈએ. ખોલવા નથી હો ભાઈ, મારા હાથમાં જે એમના જ છે. આ મૂકી દઉં, આ મૂકી દે. આ 0 0 તો કર્યું, ખુલતો નથી. જોઈ લે, 0 0 છે, ગદ્દારી નથી કરતો.
હા હાલો, આપણે ટાઈમર કરી દેવી છે ચાલુ. હવે ચેલેન્જ આપણો.
તો ટાઈમર કરી દીધું ચાલુ, તમે જોઈ શકો છો. 3 મિનિટમાં પીવાનું છે, તો હાલો કરો ચાલુ.
હવે આપણો ચાલ. હા,
अभी मजा आएगा ना भिड़ो।
સોડા મસ્ત છે.
अच्छा, ठीक है।
હા હા,
મને ફૂલ ગેસ છે આમાં નહીં હાલે.
મારો વાટો વગડ્યો, ખુલતી નથી. હમ કોણ કોણ પીવા ગયા ગયા? હાલ ફૂટવા
આ મોટો આજે એ હોવાનો છે,
તૂટતી નથી. કેટલી મિનિટ બાકી છે?
હજી તો બાકી છે.
આમાં રહી ગઈ, જોવો તમે બધા.
પી લો પી લો.
આપણે આગળ ભરતાને હરાવીને આપણે રહેવાનું છે આજ ચેલેન્જ વિડીયામાં. સોડાનો ચેલેન્જ કર્યો ને આપણે આમ, એને હવે હરાવવાનો છે આપણે.
આ છે ફૂલ ગેસ વાળી સોડા છે, એટલે આપણે જોઈએ આ ભાઈ પાવરમાં પીવે તો છે,
હવે તો આપણું પેટ ભરાઈ ગયું હવે.
આપણે જીતવાનું છે એટલે આપણે કરી ચાલુ.
એ ભાઈ જો હળુ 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 પીવે, હજમ કરતા કરતા.
હવે આ
આપણે નિરાતે ન પીવે,
કેમ કે આપણી ટાંકી થઈ ગઈ ફૂલ, આપણો એન્ડ હાલે છે.
આપણે ભરતાને હરાવવાનો છે.
આ સોડા આખી પૂરી થાય તો થાય એની જેવું છે. આપણા ભાઈને જોઈ લાઈક આ ખુલતું નથી
ભાઈ પેટ આપણું બહુ ભરાઈ ગયું છે હવે તો કોને ખબર પીવાય તો પીવાય, પણ આપણે તો
કેમ કે આ જીરા સોડાનો ચેલેન્જ કર્યો ને બરોબર, પણ જીરા પકડાઈ ગઈ ને આ જગતું પકડાઈ ગયું ની જેવું છે. આમાં કઈ કહેવાય નહીં. કરો કરો ચાલુ કરો લ્યો.
ચાલુ કરો. તમે કેટલી પીધી?
કોને મારે 3 બોટલ મેં પૂરી કરી.
આ તો મારી છે. એક,
એ
गजब बेइज्जती है।
ગદ્દારી એ પેક કરીમાં ઢાંકણું ન હોય તો મેં 3 પીધી મારો ભાઈ, 3 તો મારી ક્યાં નાખી છે?
હા, ઓલી બાજુ પડી એક.
चीटिंग करता है तू।
બરોબર જો હાવ બધાને છે ને એન્ડ જ હાલે, બે અરકી જ પીધી એટલે હાલ તો ચાલુ કર, 3 3 જ પીધી, હજી 2 બાકી,
હવે તો પીવાય એમ નથી હવે.
અડધી છે. પી પી અહીંયા સુધી આવી ગઈ સોડા. હવે છે ને આ એક ઘૂંટડો હાલે એમ છે એની.
कैसा लगा मेरा मजाक?
કઈ છે
હું જ જીતવાનો.
પી આપણું પૂરું થઈ ગયું. કેમ કે હવે છે ને હાલ
टेंशन नहीं लेने का, अपुन है ना।
એમ જ ગળા સુધી આવી ગયા રોટલા. એટલે ફાઇનલી પ્રિન્સભાઈ જીતી ગયા. પણ આ વખતે વાંધો નહીં, થોડીક ગદ્દારી કરી હતી પણ કાંઈ વાંધો નહીં, આવતા વખતે જોઈ લેવું બરોબર.
આપણે ભાઈ જીતી ગયા.
આમાં તો આપણે જીત આપી દઈએ, આમ ગમે એમ તો આપણો નાનો ભાઈ છે ને એટલે આપણે જીત આપી દીધી
હા, અમે ભાઈ જીતી ગયા. આપણે ભાઈ જીતી ગયા હો.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
બરોબર. તો જીતનું ઇનામ આપણે શું વાત થઈ હતી, કન્ફર્મ થઈ હતી ને, વેફરનો ખર્ચો છે એ બધો તમારે દેવાનો.
હા, વેફર નો કરતો વાંધો નહીં.
એટલે ભલે તમે આમ કહેવાય તમે જીતી ગયા બરોબર, હું હારી ગયો એટલે વેફરનો ખર્ચો તમારે દેવાનો, ફાઇનલ ને.
હા, વાંધો નહીં, મારે દેવાનો. આ ફાઈનલ.
તો પ્રિન્સભાઈ જીતી ગયા છે. સોડા 3 મેં પીધી, ચોથી અડધી, એટલે અડધી તો આપણે ગણાતી નહોતી, પહેલાં જ વાત થઈ હતી. અને પ્રિન્સભાઈ 4 બોટલ ખાલી કરી.
આપણે 4 બોટલો પીધી. સોરી ભાઈ,
પ્રિન્સભાઈ 4 બોટલ ખાલી કરી.
આપણે ભાઈ 4 બોટલો પીધી એને ભાઈ.
જીતનો નશો છે ભાઈ. તો 3
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
મિનિટમાં આ ભાઈએ 4 બોટલ પૂરી કરી અને આપણે 3 બોટલ પૂરી કરી અને આ અડધી છે, બરોબર. પણ અડધીનો આપણે રિવાજ નથી, અડધી ગણાય જ નહીં. મને એમ થયું કે એ હારી જાય, પણ ફાઇનલી આપણે હાર માની છે આપણી. કેમ કે સોડા છે ને વસ્તુ એવી, આ ગેસવાળી આવે એટલે આપણીથી પીવાડી એટલી પીધી.
આપણે આ ભાઈ હારી ગયા.
ફાઇનલ પ્રિન્સભાઈ જીતી ગયા છે. તો વિડીયો છે ને તમે એન્ડ સુધી જોજો અને કહેજો આમાં
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કોણે ગદારી કરી નહીં કહેજો, બરોબર. મારું ધ્યાન તો સોડામાં હતું. આ મહિનો તો ઠપકારવા એને જો હજી સોડાનું મને આખી પીવડાવી હતી, પણ આમાં થોડીક થોડીક છે એટલે નક્કી એણે છે ને એટલા સુધી પીધી છે ને ઘા કરી છે. કેમ કે ભાઈ સોડા પીને સીધી કરતા જ ઘા, અને હું અહીં ઉપર રાખતો હતો, બરોબર.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
એટલે તમે બધા કહેજો.
આમાં ભાઈ કાંઈ ગદ્દારી નથી, તમે હવે વિડીયો એન્ડ લગી જોજો.
આ વિડીયો ઉતારવાવાળા ભાઈ છે ને એ જોતા હતા, પણ એના ભાઈ બનશે એટલે એની બાજુ કહે, બરોબર. એટલે આપણી બાજુ બોલે નહીં. તો તમે કહેજો આમાં કોણ ખરેખર જીતું, કમેન્ટ કરજો. કમેન્ટ
साला ये दुख का खत्म नहीं होता बे।
કરવાનું ભૂલાય નહીં. આપણો પહેલો વિડીયો છે અને આવા નવા જ વિડીયો આવતા રહે.
અને હવે પછીનો કયો ચેલેન્જ કરવી એટલે તમે કોમેન્ટમાં કહેજો બધાય.
હા, કમેન્ટમાં લખજો કે સોડાનો
अच्छा, ठीक है।
વ્લોગ કે કોઈ પણ વ્લોગ કરવો હોય કમેન્ટ કરજો. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે, ચેલેન્જ વિડીયો, બરોબર.
અને અમારો ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.
અને નવા હોય તો
હા, આલ્બમ બંધ.